છોડાઉદેપુર જિલ્લાના એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભામાં રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરાયેલા કામોને લઈને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ માહિતી આપી છોડાઉદેપુર જિલ્લાના એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભામાં રાજ્ય સરકાર દ્વારા કરાયેલા વિવિધ વિકાસના કામોને લઈને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી કરોડોના રોડ રસ્તા તેમજ પ્રાથમિક સુવિધા એકસો અલગ અલગ વિકાસના કામો જેતપુર જયંતિભાઈ રાઠવાઈ જણાવ્યું હતું એકસો આડત્રીસ જેતપુર વિધાનસભામાં વર્ષોથી ધારાસભ્ય તરીકે કામ કરવાની તક મને સાંપડી બે હજાર બારથી સત્તર સુધીમાં પણ એકસો આડત્રી વિધાનસભા ક્ષેત્રમાં પાવીજેતપુર જેતપુર અને કવાડ તાલુકામાં કામ કરવાની મને જનતાએ આશીર્વાદ દીધા બે હજાર બાર થી સત્તર સુધીમાં પણ વિકાસના કાર્યો કરતા આવ્યા લોકોની મૂળભૂત સુવિધાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે જે આજે પણ વિકાસ કરવાનું કામ નિરંતર ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે મારો મત વિસ્તારમાં આવતો કમાટ તાલુકો જેની ભૌગોલિક પરિસ્થિતિ ડુંગરાળ વિસ્તાર છે જે ડુંગરાળ વિસ્તારમાં વર્ષોથી રોડ રસ્તાના કામો થયા નહોતા ભૂતકાળોની કોંગ્રેસની સરકાર પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી શાસન ગુજરાત રાજ્યમાં કર્યું હતું પરંતુ કડી પાણીથી માંડીને હાપેશ્વર ચીખલીથી માંડીને પડવાણી કોટબી સુધી અને અન્ય રસ્તાઓ જે મોગરાથી ખડલા ખડલાથી માંડીને તુરખેડા તુરખેડાથી માંડીને જે મેં ગઈકાલે જ જે ખાત ખાતમુહૂર્ત બે રસ્તાઓના કર્યા એ રસ્તાઓ માટે ખૂબ આ વિસ્તારમાં ચર્ચા વિચારણાઓ અને ખૂબ એના વિરોધો પણ થયા તુરખેડાથી માંડીને હાંડલા બારી ફળ્યાને જોડતો રોડ અને ખડલાથી હાંડલા બારીને જોડતા રોડ એ બંને રસ્તાના ચૌદ ઓગણ ઓગણપચા કરોડ રૂપિયાના ખર્ચે અમે જે ખાતમુહૂર્ત કર્યા છે એ કામો અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો અમને પ્રાપ્ત થયા છે એ રસ્તાઓ થવાના કારણે નરમદા નદીના તટના કિનારાના જે ગામો છે જ્યાં રોડ રસ્તાની વ્યવસ્થા જઈ શકે એવી પરિસ્થિતિ પણ નથી ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે રસ્તાઓ પહોંચાડવાનું કામ કર્યું છે તે બદલ રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું આભાર માનું છું ડુંગરાળ વિસ્તારમાં મેં કીધું એ પ્રમાણે હાપેશ્વરને પણ પ્રવાસન ધામ તરીકે વિકસિત કરવા માટે કેન્દ્ર સરકારને રાજ્ય સરકારે ખૂબ મોટા પ્રયત્નો હાથ ધર્યા છે એના કામો પણ અત્યારે ચાલુ છે પરંતુ કડી પાણીથી હાપેશ્વરને ખૂબ પહોળો મોટો રસ્તો બનાવવા માટે સત્તર કરોડ રૂપિયા ઉપરના ખર્ચે પહોળો રસ્તો ને સારો રસ્તો બને એના માટેના પણ આશીર્વાદો રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આ કવાટ તાલુકાને આપ્યા છે બીજા રસ્તાઓની વાત કરીએ તો કોટબીથી સાવદા ફલિયાને ફળિયાનો રોડ એ પણ રોડ મંજૂર થઈ ગયો છે ટૂંક સમયમાં ફોરેસ્ટ વિભાગની મંજૂરી મળે એટલે અમે એનું પણ ખાતમુહૂર્ત કરવાના છે મોગરાથી લીમડા બારી બારી રોડ એ પણ રાજ્ય સરકારે મંજૂર કર્યો છે એની પણ ફોરેસ્ટ વિભાગ મંજૂરી મળીએ અમે એનું પણ ખાતમુહૂર્ત કરવાના જ ખસરાથી જલ્લી ફળ્યા ખસરા કેલ્લા બારી ફળ્યા આ બધા જ રસ્તાઓ જે વર્ષોથી બાકી હતા એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રસ્તાઓ મંજૂર થયા છે અને ટૂંક સમયમાં ફોરેસ્ટ વિભાગ મંજૂરી આપે એટલે એના પણ ખાતમુહૂર્ત કરીને કોટબીથી માંડીને છડુલી ફૂંડમાર્યા ફૂંડમારિયાથી માંડીને કોટબી કોટબીથી માંડીને ખડલા તુરખેડા મોગરા મોગરાથી માંડીને ચીખલી ચીખલીથી માંડીને પડવાણી પડવાણીથી માંડીને કડી પાણી કડી પાણીથી માંડીને આપેશ્વર જે દરેક ફલિયાને જોડતા રસ્તાઓ ડુંગરાળ વિસ્તારમાં હતા કાચા રસ્તાઓ એને પાટા ભણાવવા માટે રાજ્ય સરકારે બધા જ રસ્તાઓ થઈ જાય એના માટેના આશીર્વાદો દીધા તે બદલ ફરીથી પણ રાજ્ય સરકારનો આભાર માનુંશ એવા કામો અમારા વિસ્તારમાં ડુંગરાળ જે કવાટ વિસ્તાર આવેલો છે એ વિસ્તારમાં આરોગ્યની સુવિધા માટે પણ જ્યાં જ્યાં સબ સેન્ટરો આપવાના હતા ત્યાં સબ સેન્ટરો વસ્તીની દ્રષ્ટિએ પબ્લિક હેલ્થ સેન્ટરો આપવાના હતા ત્યાં પબ્લિક હેલ્થ હેલ્થ સેન્ટરો અને રાજ્ય સરકારે આ વખતે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્ટેલ પણ હોસ્પિટલ પણ કવાટ ખાતે આપવામાં આવી છે એટલે તે બદલ પણ રાજ્ય સરકારનો આભાર માનુંશ એવા અનેક કામો અમારી એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્રમાં લગભગ વીસ પચીસ દિવસથી અમે ખાતમુહૂર્તો કરી છે એ દરમિયાન અમે લગભગ સો કરોડ રૂપિયા ઉપરના ખર્ચે રોડ રસ્તા છે એટલા અમે ખાત મુહૂર્તો અમારા વિસ્તારમાં કર્યાશ એટલે ખૂબ મોટા રાજ્ય સરકારે અમને કામો આપ્યા છે તે બદલ રાજ્ય સરકારનો ફરીથી આભાર માનીને આવા જ કામો અમારા વિસ્તારમાં નિરંતર ચાલતા રહે એવું અમે બધા કાર્યકર્તાઓ ઈચ્છીએ છીએ